પણ એસેન્સ વગર ઘરમાં રહેલી સામગ્રીથી બનાવો માવા malai gulfi, એ પણ માટલા સ્ટાઇલ આપણે બનાવી છે અને એકદમ સ્વાદિષ્ટ બને છે, ખૂબ જ મીઠી બને છે. કોઈ પણ મિલ્ક પાવડર વગર આપણે બનાવી છે, કોઈ પણ કસ્ટર્ડ પાવડર વગર આપણે બનાવી છે. માત્ર દૂધ અને બદામથી જ આ gulfi બનાવીને તૈયાર કરવાની છે અને ઓછા સમયમાં બનીને તૈયાર થાય છે. ચલો આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો સૌથી પહેલાં આપણે લેવાનું છે દૂધ. દૂધ અહીંયા અમે પાંચસો ગ્રામ જેટલું લીધું છે. તમારે વધારે gulfi બનાવવાની હોય તો તમે દૂધની ક્વોન્ટિટી વધારી શકો છો. તો સૌથી પહેલાં આપણે એક કડાઈ અથવા પેન જાડા તળિયાવાળું મૂકી દઈશું અને ગેસને ઓન કરી લેશું. બે ચમચી જેટલું પાણી તમારે નીચે મૂકવાનું છે, પછી જ આપણે દૂધ એડ કરવાનું છે. મારું પેન ઓલરેડી ભીનું હતું એટલા માટે મેં પાણી એડ નથી કર્યું. તો દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે બદામની પેસ્ટ બનાવી લઈશું. આપણે કોઈ પણ એસેન્સ પાવડર વગર બનાવવાની છે, તો આપણે ફ્લેવર માટે બદામ એડ કરશું. તો બદામને તમે પલાળીને લેશો તો વધારે સારું, અને જો તાત્કાલિક બનાવવી હોય તો તમે પલાળ્યા વગર પણ લઈ શકો છો. અહીંયા હું તાત્કાલિક બનાવી રહી છું. પલાળીને લેશો તો બહુ જ સરસ એવો ફ્લેવર આવશે અને ટેક્સચર પણ બહુ સરસ એવો આવશે. તો અહીંયા મેં અધકચરી બદામને વાટી લીધી છે. હવે આપણે આની અંદર દૂધ એડ કરશું. દૂધ આપણે ચારથી પાંચ ચમચી જેટલું એડ કરવાનું છે. જરૂર પડશે તો આપણે પાછળથી પણ એડ કરી લેશું. તો અહીંયા મેં દૂધ જે ગરમ થાય છે તે તે જ દૂધ આમાં મેં એડ કર્યું છે અને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લેશું અને એકદમ સ્મૂથ પેસ્ટ આપણે તૈયાર કરવાની છે, તો જ એકદમ માવા malai gulfi જે બહાર માર્કેટમાં આવતી હોય છે તેના જેવી બનશે, પણ તેના કરતાં પણ સારી ફ્લેવરમાં સારી લાગશે. કોઈ પણ આપણે આમાં એસેન્સ કે મિલ્ક પાવડરનો યુઝ કર્યા વગર આપણે બનાવી રહ્યા છે તો પણ બહુ જ સરસ એવી આ gulfi બનીને તૈયાર થાય છે. તો આપણે આ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે, આને સાઈડમાં મૂકી દઈશું. તો આપણું દૂધ પણ ઉકળી રહ્યું છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. દૂધ આપણે કેટલું ઉકાળવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો જેમ જેમ દૂધ ઉકળે એમ એમ આપણે આ રીતે ચલાવતું જવાનું છે અને થોડી વાર આપણે દૂધ ઉકળે પછી જ આપણે આમાં જે આપણે બદામની પેસ્ટ બનાવી છે તે એડ કરી લેશું. દૂધ અડધામાંથી અડધું થઈ ગયું છે, પછી આપણે બદામની પેસ્ટ ઉમેરવાની છે. બદામની પેસ્ટ ઉમેર્યા બાદ આપણે ચલાવતા રહીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો ઘરે gulfi આસાનીથી બની જાય છે કોઈપણ એસેન્સ વગર, તો તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ એવી બને છે.
કેસર તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો. મારી પાસે કેસર છે તો હું જરૂરથી એડ કરું છું. કેસરનો ફ્લેવર ખૂબ જ સારો એવો આવે છે. તો અહીંયા મેં કેસરના થોડા ધાગા એડ કરી લીધા છે, તો એનાથી કલર પણ ખૂબ જ સારો એવો આવશે. તો જેમ જેમ આપણું દૂધ ઉકળતું જશે એમ કેસરનો કલર ખૂબ જ સરસ એવો આવશે. હવે આપણે મીઠાશ માટે સાકરના ટુકડા એડ કરી લેશું. તમને કેટલું ગળ્યું જોઈએ છે એ પ્રમાણે તમારે સાકરના ટુકડા એડ કરી લેવાના છે. આપણે અહીંયા સુગરનો યુઝ નહીં કરીએ. સુગર હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક હોય છે, પણ આપણે એટલા માટે સાકર જ યુઝ કરી રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, એકદમ મેં ઘટ્ટ દૂધ થવા દીધું છે, એકદમ જાડું દૂધ થઈ ગયું છે. અને હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને સાકર પણ સરસ રીતે ઓગળી ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આટલું દૂધને આપણે જાડું રાખવાનું છે, એકદમ માવો નથી બનાવવાનો, પણ એકદમ જાડું દૂધ થઈ જાય ત્યાં સુધી આપણે આને ઉકાળવાનું છે. તો તમે જોઈ શકો છો કમ્પ્લીટલી કે આપણે દૂધ કેટલું જાડું રાખ્યું છે. અને હવે આપણે આને આ રીતે ચલાવતા રહીશું તો દૂધને આપણે ઠંડુ કરવાનું છે ચલાવી ચલાવીને જ. ગરમ દૂધ હોય એટલા થોડી ઠંડુ થાય એટલે થોડી તર વળી જાય, એટલા માટે આપણે ઠંડુ કરવાનું છે. અને એક બીજા વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લેશું. જો ફ્રેન્ડ્સ, કેટલું આપણું દૂધ જાડું છે. તો દૂધ જેટલું થોડું જાડું હોય તો જ તમને gulfi ખાવાની વધારે મજા આવશે. બહાર માર્કેટમાંથી તો તમે માવા malai gulfi ઘણીવાર લાવતા હશો, પણ એ લોકો કસ્ટર્ડ પાવડર, મિલ્ક પાવડર, ઘણો બધા પાવડરના યુઝ કરતા હોય છે, એસેન્સના પણ યુઝ કરતા હોય છે, પણ આપણે કોઈ પણ મિલાવટ વગર આપણે આ gulfi ઘરે બનાવી રહ્યા છીએ. તો આ રીતે ચલાવી ચલાવીને આપણે દૂધને ઠંડુ કરી લીધું છે. મારી પાસે કોઈ પણ મોલ્ડ નથી, એટલા માટે મેં અહીંયા એક નાનો એવો ગ્લાસ જે આવે છે તે જ લીધો છે, સ્ટીલનો. તમારી પાસે મોલ્ડ હોય તો તમે ગુલ્ફીના મોલ્ડમાં પણ બનાવી શકો છો, પણ આપણી પાસે આમ તો બધાના ઘરમાં ગુલ્ફીના મોલ્ડ નથી જ હોતા, ઝાઝા ભાગે ગ્લાસ જ હોય છે. તો આપણા જે matla kulfi બનતી હોય છે ને એ રીતે આપણે ગુલ્ફીનો શેપ આવશે. તો અહીંયા મેં બે ગ્લાસમાં દૂધ જે એડ કરી લીધું છે અને હવે આપણે સળી એડ કરી લેશું. આ રીતે સળી આપણી અત્યારે એકદમ બીચોબીચ નહીં રહે, કારણ કે હજુ આપણું દૂધ છે ગરમ છે, પણ જ્યારે થોડો ઘણો બરફ જામી જાય પછી આપણે સળીને ફરીથી વચ્ચોવચ્ચ સેટ કરી લેવાની છે. અત્યારે સળી છે એ વચ્ચોવચ્ચ સેટ નહીં રહે, કારણ કે આપણા ઉપર કોઈ પણ એનો કવર નથી કરેલો. ડાયરેક્ટલી આપણે સીધું ફ્રીજમાં મૂકીશું, જ્યાં બરફ જામતો હોય ત્યાં જ આપણે મૂકવાની છે. અને અહીંયા મેં સાંજે બનાવી હતી અને સવારમાં આપણે જોઈએ છીએ અગિયાર કે બાર વાગ્યાની આસપાસ તો સરસ એવી આપણી gulfi બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં ચાર સળી એડ કરી છે એક ગ્લાસમાં અને એક ગ્લાસમાં એક સળી છે, કારણ કે વધારે સળી પણ મારી પાસે હતી નથી. અને થોડું નીચે ઢોળાઈ પણ ગયું છે, તો મારે ફ્રીજ પણ સાફ કરવું પડશે. તો અહીંયા બે હું લઈ આવી છું, પણ અત્યારે હું એક જ યુઝ કરીશ ને એક પાછી હું ફ્રીજમાં મૂકી દઈશ. તો તમને બતાવવા માટે હું લઈ આવી છું. તો જે કાચવાળો ગ્લાસ છે તેને આપણે પાછો મૂકી દઈશું, જો બીજા દિવસે હું યુઝ કરીશ. અને આ જે સ્ટીલવાળો ગ્લાસ છે તેની આપણે અત્યારે gulfi કાઢશું. તો પહેલાં આપણે આ રીતે હાથથી રફ કરશું ને તો એની જાતે જ સરસ રીતે આ રીતે પ્રેસ કરશું ને તો gulfi નીકળી જશે. અને ઝડપી ઝડપી આપણે અહીંયા ગુલ્ફીને કાઢવાની છે, કારણ કે મારે તો શૂટિંગ પણ કરવાનું છે અને ફોટા પણ પાડવાના હોય છે, તો gulfi જલ્દી થોડી પીગળવા લાગશે. તો સરીની મદદથી આપણે ગુલ્ફીને આ રીતે ચોરસ કટિંગ કરવાનું છે. પહેલાં આ રીતે કરશું અને પછી બીજી સાઈડથી કરશું. એમ કરીને ચારેય સળી છે તે ચારેય ગુલ્ફીને આપણે અલગ કરી લેશું. તો પહેલાં મેં એ બે ભાગમાં ડિવાઈડ કરી છે, પછી આપણે બીજા ભાગમાં ડિવાઈડ કરી લેશું. વધારે વિડીયો લાંબો થાય છે એટલા માટે મેં તમને એ સ્કીપ કર્યો છે. તો આ રીતે તમારે જો કટિંગ કરી લેવાનું છે ગુલ્ફીનું. અને તૂટી ફૂટીથી આપણે આને ગાર્નિશ કરશું. તૂટી ફૂટી તમે અંદર પણ નાખી શકો છો. તો કેવી સરસ gulfi બનીને તૈયાર થઈ છે. એકવાર તમે આ gulfi બનાવીને ચાખશો ને તો ક્યારેય તમે બહારથી gulfi ક્યારેય નહીં લાવો અને તમારા બાળકોને બહારની gulfi ક્યારેય નહીં ખવડાવો. આ gulfi ઘરે આસાનીથી બની જાય છે અને ખૂબ જ સરસ એવી બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો. આપણે બહારથી કોઈ પણ સામગ્રી નથી લાવવાની હોતી, તરત જ આ gulfi બનીને તૈયાર થઈ જાય છે. જો હું શૂટિંગ કરવામાં રહી છું તો મારી gulfi પણ ઓગળવા લાગી છે. તો ચાલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ. બહુ જ સરસ એવી બની છે, એકદમ માવા મલાઈ જેવી જ લાગે છે, પણ તેના કરતાં પણ ખૂબ જ સારી લાગે છે. તો તમે પણ બનાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ચોક્કસથી કરી લેજો, તો જ તમને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળશે. તમને પણ મન થતું હશે ને આવી gulfi ખાવાનું, તો ક્યારે બનાવો છો કમેન્ટ કરીને જણાવજો કે તમે ક્યારે આ gulfi બનાવો છો ઘરે. બહુ જ સરસ એવી બને છે, તમારા બાળકોને ખૂબ જ પસંદ આવશે અને નુકસાન પણ નહીં કરે, કારણ કે ઘરની બનાવેલી છે, કોઈ પણ મિલાવટ વગરની છે. તો ચોક્કસથી બનાવજો. Thank you for watching. Bye bye.